Good morning, જય માતાજી મિત્રો. આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને આજ આપણે જવાનું છે ગેળા, જેમ કે ગેળા એક મોટો કેમ્પ બધાય રહેલો છે. હડાફોડ તૈયારી ચાલુ છે. જે Ambaji જતા હોય ભાઈઓ એના માટેની બધી સુવિધા ઉપલબ્ધ છે. એટલે આપણે અહીંયા વિડીયો બનાવવા જવાનું છે. તો બસ તમે બ્લોગમાં બનાવી રહેજો, જબરજસ્ત મજા આવવાની છે. અહીંયા તમને બધી માહિતી પણ મળશે. બસ બ્લોગમાં બન્યા રહો, જોઈએ આગળ શું થાય. મિત્રો આપણે ફાઇનલી દોતીવાડા સ્કૂલમાં આવી ગયા છે. હારગડીઓ આ સ્કૂલમાં ભણે છે, તો આપણે એને લેવાનો છે. આપણે જવાનું છે ગેળા. બસ તમે બ્લોગમાં બનાવી રહેજો, જબરજસ્ત મજા આવશે. હારગટિયાને લઈને બસ હવે નીકળવું. ભાઈ ફાઇનલી હારગટિયાની રજા લેવરાઈ છે સાહેબ જોડેથી, અને હવે જવાનું છે આપણે ગેળા. બસ કાવઘા નીકળવું જ છે. બ્લોગમાં બનાવી રહેજો. આપણે gola જવાનું છે. બે નામ છે ગેળા અને gola, પણ આપણે જવાનું છે gola. પાલનપુરથી આગળ ચોક આવેલું છે, આપણે હજી જોયું નહીં, પહેલી વખત જશે. જબરજસ્ત તમને મજા આવશે. મોટો કેમ્પ આયોજન ચાલુ છે, બ્લોગમાં બન્યા રહેજો, જોઈએ શું થાય. તો મિત્રો હું ને હારગડીયો બે દોતીવાડાથી વાઘરોલ સુધી અમારું બાઇક લઈને આવ્યા હતા, પણ ત્યાંથી ગાડીમાં જવાનું હતું. g.k.t.s ના દોતીવાડા તાલુકાના પ્રમુખ સોમાજી ઠાકોર અને ઉપપ્રમુખ હતા ભાઈ મહેન્દ્રભાઈ ઠાકોર, એમને ગાડીમાં જવાનું હતું એટલે ગાડી લઈને આવી ગયા ને હવે અમે નીકળીએ છીએ gola. તો મિત્રો ફાઇનલી આપણે જે gola કેમ્પ ક્ષત્રિય ઠાકોર સમાજનો જે કેમ્પ યોજાય છે એને પહોંચી ગયા છે. gola ગામથી થોડાક જ આગળ, gola બસ સ્ટેન્ડથી થોડાક જ આગળ આ રસ્તો પાછો Ambaji જાય છે. તો દરેક જે Ambaji જતા હોય એ અંબેમાના ભક્તોને નમ્ર વિનંતી કે એકવાર આ કેમ્પનો જરૂરથી લાભ લેજો. પહેલી તારીખે એનું ઓપનિંગ છે ભાઈ, હડાફોડ તૈયારી ચાલુ છે. આ મેડિકલની સેવા લગતી, જેમ કે મેડિકલની દરેક તમામ વસ્તુ તમને સેવા મળશે. અને અહીંયા આરામ ગૃહ છે, એટલે કે તમારે આરામ કરવા માટે રહેવાની સુવિધા મળી જાય. અને અહીંયા ખીચડી કઢી, ખાસ કરીને બનાસકાંઠાની ફેમસ ખીચડી કઢી ખાવા મળશે ભાઈ. તો એકવાર આ કેમ્પમાં જરૂરથી આવજો. હાલ તૈયારી ચાલુ જ છે હડાફોડ. અમારા ઠાકોર સમાજના, ક્ષત્રિય ઠાકોર સમાજના જે આયોજકો છે એ હાલમાં હોય જ છે. અને આ કેમ્પ દોતીવાડા તાલુકો અને પાલનપુર તાલુકો અને gola ગામ, આ ત્રણેયનું ભેગું થઈને બનાવવામાં આવે છે. અને હોમે ભાઈ તમારે નાસવા માટે જગ્યા જુઓ, ઘણી બધી જગ્યા છે. મોટા મોટા કલાકારો પણ આવવાના છે નામાંકિત.
મોટા મોટા નોમવાળા કલાકારો પણ આવશે. તો એકવાર જરૂરથી આવજો, નાચવાની પણ જબર મજા આવશે. ચાર પાંચ દિવસ આયોજન કરવાનું છે નાચવાનું પણ. અને ખાસ કરીને બીજી વાત કે અમે પણ આવવાના છે અને પહેલી તારીખે પાછું કેમ્પનું ઓપનિંગ છે, તો જરૂરથી આવજો. અને Ambaji જતા હોય તો ખાસ કરીને આ કેમ્પની એકવાર મુલાકાત જરૂર લેજો. અને અમારા હારગડીઓ પણ આવ્યો છે, એકવાર આ કેમ્પની મુલાકાત જરૂરથી લેજો એમ. બાકી નાચવાની જગ્યા જુઓ, ઘણી મોટી જગ્યા છે, પ્લોટ આખું મોટું ખેતર છે. તમે ગમે એમ નાચો, ગમે એટલી પબ્લિક આવે, કોઈ પણ જાતની કોઈ ચિંતા નહીં રહે. ફાઇનલી હવે મુલાકાત કેમ્પની લીધી છે, હડાપોર તૈયારી ચાલુ છે અને બસ હવે અમે ઘેર નીકળે છે. જોઈ લો કેમ્પની બધી ભાઈઓ, મારા ક્ષત્રિય ઠાકોર સમાજના ભાઈઓ બધા આવ્યા હતા. કેમ્પની તૈયારી હડાપોર ચાલુ છે. અમે મુલાકાત પણ લીધી છે અને હવે નીકળવું છે ઘેર. જોઈએ આગળ શું થાય છે. ભાઈ અમે આ ગાડીમાં આવ્યા હતા, ભાઈ સોમાજી ઠાકોરને એક ખેડાના મહેન્દ્રભાઈ છે, એ અમને સ્પેશિયલ વાઘરોલથી લેવા આવ્યા હતા એમની ગાડીમાં. એમની ગાડીમાં જ અમે આવ્યા હતા, સ્પેશિયલ આ મુલાકાત લેવા આવ્યા હતા કેમ્પની. બસ હવે ઘેર જ નીકળવું છે. તો ભાઈ ફાઇનલી મહેન્દ્રભાઈની ગાડી લઈને આવ્યા હતા. આપણે ગેળા જઈને આવી ગયા છે વાઘરોલ. વાઘરોલ એમની ગાડીમાંથી ઉતરી ગયા છે ભાઈ, અને અમે આવ્યા હતા બાઇક લઈને વાઘરોલ સુધી. અમારું બાઇક આ પડ્યું, બસ હવે લઈને ઘેર જ નીકળવું છે. હારગડીઓ પણ હાથી આવી ગયો છે. હારગડીઓ હાલ જ નાસ્તો કર્યો પણ તોય પેટ ધાબે એમ નહીં, એટલે દાળ ખાય છે. બસ નીકળવું છે હવે. હારગડિયા નેહાલમાંથી લઈને આવ્યા હતા એટલે એને પણ દોતીવાળા નેહાલમાં મેલીને પછી જવાનું છે ઘેર. બસ બ્લોગમાં બન્યા રહેજો, જોઈએ આગળ શું થાય છે. તો ભાઈ ફાઇનલી હારગડિયા નેહાલી છોડવા માટે આવી ગયા છે. આ બાઇક ચાલુ બાઇક એ પહેલો ગેર પાડ્યો પર હા બાઇક રિટર્ન કરી નાખ્યું છે ભાઈ. આ હારગટિયાની નેહાળ છે, દોતીવાડાની વિજય વિદ્યા મંદિર. ટાટા બાય બાય તો કે હા સારું આવજો ભાઈ. તો ભાઈ હારગટિયા નિહાળમાં છોડી અને હવે હું નીકળું છું ઘેર.
તો ભાઈ ફાઇનલી આપણે gola જઈને ઘેર આવી જશે અને જબરજસ્ત મજા આવી. ઘણા બધા આગેવાનો ભેળા પણ છે. અને તમે આટલા સુધી વિડીયો જોતા હો તો તમારો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર. વિડીયો ગમો હોય તો લાઇક કરો, ના ગમો હોય તો ડિસલાઇક કરો. અને મળશું આપણે કોઈ નવા વિડીયો સાથે. જય માતાજી, ટાટા, બાય બાય.